યે યે બાપો બાપો, ઓહો. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે દીકરી જોઈ રહ્યા છો ભાઈ, એ દીકરીએ કચ્છી ગીત ગાવ્યું અને આખું અલગ જ અંદાજમાં ભાઈ, આખી કચ્છમાંથી ઘણી બધી કોયલો વાયરલ થઈ રહી છે. જેમાંથી સાહેબ તમે અત્યારે આ બેન જોઈ લો, આ બેને પણ કચ્છી ગીત અને એની સાથે સાથે જે કચ્છી સોંગ વાગી રહ્યું છે ભાઈ, એ કચ્છી સોંગના ગીત ઉપર ભાઈ આ બેને જુઓ કેવી એક્ટિંગ કરી. એટલું જ નહીં ભાઈ, કેવું ગીત ગાવ્યું. ચાલો સાહેબ, તમને લાઈવ આગળ આખો વીડિયો બતાવવાનો છું. ખાસ કરીને મારા ભાઈઓ, તમારા કાનમાંથી મેલ કાઢીને ખાસ કરીને કાન ખોલી નાખજો, જેથી કરીને તમને આગળ આખો વીડિયો બતાવશું ભાઈ કે દીકરી કઈ રીતે ગીત ગાવી રહી છે. હવે તમને ખબર છે મિત્રો કે અત્યારે કચ્છમાંથી ઘણી બધી કોયલો વાયરલ થાય છે. હા ભાઈ, આમ તો આપણા દુનિયાની અંદર ઘણી બધી કોયલો છે, પણ સાહેબ કચ્છ એટલે કોયલ યાદ આવે અને કચ્છમાં તો એક કોયલ કે જે અત્યારે ટોપ ઉપર બેઠા છે અને બીજા કોયલ આ જોઈ લો, આ વાયરલ થઈ રહ્યા છે. અને સાહેબ ખરેખર હું માનું ને ત્યાં સુધી કચ્છમાંથી મિત્રો જે કચ્છી ગીત ભાઈ જેટલા ગમે ને મને, એવા ગીત મને ગુજરાતી નથી ગમતા. કેમ કે કચ્છી ગીતમાં સાહેબ એટલો બધો તાલ આખો અલગ, આખો અલગ જ અંદાજ ભાઈ, ગાવાનો અલગ અંદાજ, જે વગડવાળા ભાઈ હોય એમનો અલગ અંદાજ. તો આ છે મિત્રો કચ્છી ગીતની તાકાત. તો ચાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આ કચ્છી ગીત સંભળાવું છું. ખાસ કરીને વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો સોશિયલ મીડિયાની અંદર આ દીકરીનો વીડિયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. તો ખાસ કરીને મારા ભાઈઓ, તમે આ વીડિયો જોઈ લો અને વીડિયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ખરેખર મિત્રો કેવું લાગ્યું બેનનું કચ્છી ગીત. તો ચાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.